મહેસાણા જિલ્લાના કડી તાલુકાના શહેર ખાતે આવેલ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર, થોર રોડ, કડી ઉપર આવેલ છે. તેના 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવ તેમજ મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ તારીખ 15/2/2025થી તારીખ 24 સુધી ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. 15 તારીખે ભવ્ય નગરી યાત્રા શુભ કાઢવામાં આવી હતી. 3થી 6 દરમિયાન કડી શહેરમાં ફરી નિજ મંદિર પરત આવી હતી. તારીખ 16/2ના રોજ મહિલા દિન સમય 1થી 4 દરમિયાન રાખ્યો હતો. તેમજ તારીખ 22/2/25 અને 23/2/25 શનિવાર અને રવિવાર 2 દિવસ વિશ્વ શાંતિ મહાયજ્ઞ દિવસ ઉજવવામાં આવશે. આ માટે વિશ્વ શાંતિ મહાયજ્ઞ સ્થળ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની સામે સીએન કોલેજનું મેદાન, કડી ખાતે રાખવામાં આવેલ છે. તારીખ 23/2/25 રવિવારે સાંજે 5:30 રજત જયંતિ મુખ્ય સભા આરતી સુધી કલાક સુધી યોજવામાં આવશે. તારીખ 24/2/25ને સોમવારના રોજ સવારે 7 કલાકથી 10 કલાક સુધી વેદો મુક્તિ મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવશે. ઉપરાંત મૂર્તિ પ્રતિષ્ઠા સમારોહ તારીખ 24/2/25 સોમવારના રોજ સવારે 10 કલાકથી 12 કલાક સુધી રાખેલ છે. ભવ્ય સ્વામિનારાયણ નગર દર્શન તારીખ 16/2/25થી 30/25 રવિવાર સુધી બપોરે 3થી 10:30 કલાક સુધી દર્શનનો લાભ લઈ શકાશે. મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉપક્રમે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દરરોજ સભા તારીખ 16/2/25થી તારીખ 22/25 એટલે કે રવિવારથી શનિવાર સુધી રાત્રે 8 કલાકે 10:30 કલાક સુધી રાખેલ છે. રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દરરોજ સભા તારીખ 16/2/25થી તારીખ 22/25 એટલે કે રવિવારથી શનિવાર સુધી રાત્રે 8 કલાકે રાખેલ છે. રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દરરોજ સભાની માહિતી: તારીખ 16/2/25ને રવિવારના સોમવારે કફન દિવસ, ત્યાર પછી તારીખ 17/2/25ને સોમવારે ડાયરો નિર્મલદાસ ગઢવી, તારીખ 18/2/25 મંગળવાર સોમવાર મંદિરમાં પ્રભુ બિરાજશે. તારીખ 19/2/25ની બુધવારે વિધાન વક્ત સંત પ્રવચન મારું મંદિર મારું ઘર અને તારીખ 20/2/25ને ગુરુવાર સાંસ્કૃતિક કાર્યક્રમ, તારીખ 21/2/25 શુક્રવાર રજતેલા મહત્તમ, તારીખ 22/2/25ને શનિવારના સારંગપુરના સંગીતના પૂજ્ય સંતો દ્વારા ભવ્ય આરાધના. રજત જયંતિ મહોત્સવ નિમિત્તે દરરોજ સભાનો સમય રાત્રે 8થી 10 કલાક સુધી રહેશે. મૂર્તિઓના સ્થાપનની વિધિ સંસ્થાના સદગુરુ સંત પરમ પૂજ્ય કોઠારી બાપા તથા વરિષ્ઠ સંતોના સુપર હસ્તે સંપન્ન થશે. બ્રહ્મ સમાજ શ્રી સ્વામિનારાયણ મહારાજ, શ્રી રાધાકૃષ્ણ ભગવાન, શ્રી હનુમાન, શ્રી ગણપતિ અને પછી પરંપરા માધવ સ્વરૂપે બિરાજમાન થશે. બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ઉજવાઈ રહ્યું છે. ભાવેશ પરીખ, રિપોર્ટર, કડી.